હેતલ, મેં નવો આઈફોન લઈ લીધો.
તમારે સારું છે, પૈસા કમાવાના ને ઉડાડવાના. કોઈ દિવસ બે રૂપિયા આપ્યા નહીં અને આઈફોન લઈને હેડે આયા.
હું કેટલો ખરાબ માણસ છું, મારી પત્નીને બે રૂપિયા વાપરવા નહીં આપતો. તને શું લાગે છે, હું તારું ધ્યાન નહીં રાખું? લે બે રૂપિયા. લેડે, હું મીટિંગમાં જઉં છું, મારા મોડું થશે હો, એટલે ખાવાનું એવું હોય ને તો કાઢીને રાખજે, હું ખાઈ લે યાર.
હા, પણ શાંતિ તો રાખો, શેની મીટિંગ છે એ તો મને કહો.
નવરાત્રીની મીટિંગ છે, મેં બોલાવી છે, બરોબર? એટલે બધા ચર્ચા કરવાના છે.
હા, ભલે જાઓ, પણ ત્યાં જઈને છે ને વધારે પડતું ના બોલતા, હા ને?
એટલે ચેરમેન હું છું તો મારે તો બોલવું પડશે કે નહીં યાર?
ભલે તમે સોસાયટીના ચેરમેન રહ્યા, પણ હું તમારી ચેરમેન છું એટલે કીધું ને. અને હું આવું જ છું પાછળ ને પાછળ.
બૈરાનું શું કામ છે? આ બધા બૈરાને આવી ટેવ પડી ગઈ છે, મીટિંગ ચાલુ અને પાછળ આમ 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 ફરશે, જાણે અમે પત્તા ના રમતા આઈએ.
પણ તમારા નિર્ણયો અમુક તો ખોટા હોય છે, તો અમારે ઊભું જ રહેવું પડે ને.
કયો નિર્ણય ખોટો છે મારો?
અરે, તમે નાસ્તામાં કેટલો કકરાટ કરો છો. ગયડાઓને ચવાય ને એવું પોચું લાવો, છોકરાઓને ભાવે ને એવું લાવો, તમને ભાવે એવું લાવો, એવું કહી દેતા હોય ચોખ્ખું પણ.
એટલે એવું ના હોય લે, તું તો જો યાર, નાસ્તા માટે હું કહેવાનો જ છું, તો બધા નાસ્તા માટે ના આવતા, ખાવા નહીં ગાવા આવવાનું છે.
હા, ચલો એ વસ્તુ. પછી આરતીમાં તમે એમ કહો છો કે પ્રસાદીમાં બધાએ બરફી લાવવાની, પેડા, કોઈ બુંદી નહીં લાવવાની. હવે જે જેની સગવડ હોય એવું લાવે, તમારે શું પણ.
તો મેં ક્યાં એ કોઈ દાડો કીધું? અરે ઘરમાં આપણો બે તો વાત કરી શકીએ કે ના કરી શકીએ?
હા, અને નાસ્તા
હું એવું ના કહી શકું પેલો ચીકી લાવ્યો તો, પેલો સાકર લાવ્યો તો.
પણ એવું બધું આપણે કઈ કહેવાની જરૂર નહીં. અને છે ને, જેને જેટલી નાસ્તાની ડીશો લઈ જવી ને લઈ જાય, આપણા બાપનું શું જાય છે, બોલવાનું નહીં.
અરે જેટલી લઈ જાય એટલે મારા હારા કંટ્રોલમાં જ નહીં રહેતા, આખી ને આખી ભરીને લઈ જાય છે.
એ તો તમે આ વખતે ચેરમેન બન્યા ને એટલે, બાકી તમે છે ને ત્રણ ત્રણ ડીશો લઈને બેસી જતા હતા દાબેલીની, મને નહીં ખબર?
એ તો વધ તો ખાવાની હોય, બરોબર? અમે એવું કઈ એવું નહીં કર્યું કે ખા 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 ખા, વધ ને એમ કે ભાઈ ખાશો તો હા ખાઈશું.
હા, અને પેલું શું કહેતી હતી હું, ગરબા ગાવાના છે બધાને, એવું એ કહી દોજો પાછા.
હા હા, તો હું કહે ને ખાવા નહીં આવવાનું, ગાવા આવવાનું છે. અને આ વખત હું એ બી કહી દે કે કોઈ ખોટો ખર્ચો કરવાનો નહીં, બહારથી નહીં બોલાવવાના, જાતે મંડપ ડેકોરેશન બધું જાતે કરવાનું.
જાતે ના થાય, કેટલું બધું બાંધવાનું હોય છે.
તે તો રાતે કરવાનું, જાગવાનું કેમ?
આ એ બાને તમારે ચાર ચાર વાગ્યા સુધી રખડવું છે એમ કહો ને, કશું આપણે બાંધવાનું નહીં, બહાર હાલ દેવાનું, બરોબર?
જાતે કરવાનું છે. દસ દિવસ ભલે મહેનત પડે, રાતે જાગવું પડે બધાએ, બરોબર?
હવે રખડપટ્ટી ના કરશો, મારા ભગવાનના કામમાં કઈ બોલવું નહીં, સમજે?
તું રસોઈ કર, હું આવું છું મીટિંગ ઉતરે.
હું આવું છું, લાઈટો બાઈટો બંધ કરીને શાંતિ રાખો ફટાફટ. બાકી તમે છે ને ઊંધું બાફી જ મારશો આઈ આઈ.